વડોદરાની કારેલીબાગ વિસ્તારની આ પવિત્ર પાવન ધરામાં પરમેશ્વરની અસીમ કૃપાથી રાધે રાધે પરિવાર વડોદરા આયોજિત શ્રીમદ્ ભાગવત કથાના તૃતીય દિવસે ભાગવત ભગવાનનું અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે નિમિત્ત માત્ર સદભાગી યજમાન પરિવાર ભાઈ કૃણાલ પટેલ, ભાઈ જુગલ પટેલ, ભાઈ દક્ષેશ પટેલ, ભાઈ અતિક પટેલ, વડીલ મુરબ્બી વિપુલભાઈ પટેલ, સંજયભાઈ પટેલ અને પટેલ પરિવારના પરિવારજનો ભાગવત ભગવાનનું અને વિદવત વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરશે તેવી વિનંતી છે. આપણે સૌ પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી મુખે 250માં ભાગવત ગુણગાનની ગાથાના સંસ્કાર નગરી વડોદરાની આ ધરા પર હજુ આઠેક મહિના માસ માંડ થવા આવ્યા છે. ગયા એપ્રિલમાં હું ભૂલતો ન હોઉં તો 9/4થી 17/4 આજ પરિવારના યજમાન પદે સમતા ગ્રાઉન્ડમાં શ્રીમદ દેવી ભાગવતની આદ્યશક્તિની આરાધનાના, ઉપાસનાના, ભક્તિ અને ભજનના એ પ્રસંગમાં અથવા તો એ નવરાત્રિના દિવસોમાં આપણે સૌ મળેલા. ફરી ઠાકોરજીએ એવી કૃપા કરી કે રાધે રાધે પરિવારનું આયોજન, પોથી યજમાનોની સદભાગીતા અને નિમિત્ત માત્ર યજમાન તરીકે જોડાવાનું અહોભાગ્ય આ પરિવારને પ્રાપ્ત થયું. એથી વિશેષ આ ગુણગાનની ગાથા પૂજ્ય દાદાના શ્રી મુખેથી વહેતી 250મી શ્રીમદ્ ભાગવત કથા છે, જેથી આવતીકાલે આપણે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. એ વિશે વિગતો આપું એ પૂર્વે આ આયોજનમાં જોડાયેલા પોથી યજમાનો પૈકી કણજારિયા પરિવારના બે પરિવારજનોને ઠાકોરજીના દર્શન પૂજન, પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારીશ. આ આવતા તમામ મનોરથીઓ એ પોથી યજમાન પરિવાર પૈકીનું પ્રતિનિધિત્વ કરે છે. કણઝારિયા પરિવાર બાદ પટેલ પરિવારના પણ બે પરિવારજનો ક્રમશઃ રીતે આપ ઉપર આવી જજો, જેથી સમયની થોડી બચત થઈ શકે. પણ સત્કાર અને દાદાના આશીર્વાદ માટે આપ યોગ્ય સમય લેશો એવા સહકારની અપેક્ષા રાખીશ. કણઝારિયા પરિવાર પછી પણ પટેલ પરિવાર.
એ પછી પણ બંને પટેલ પરિવાર જ છે. એ ત્રીજી અને ચોથી પોથી યજમાન, ચોથા મનોરથીઓ પણ પટેલ પરિવારના, બંને પટેલ પરિવારના પ્રતિનિધિઓ. એ પછી પરમાર પરિવાર, એ પછી રાય પરિવાર, પટેલ પરિવાર, પોસ્તરિયા પરિવાર, ફરી પટેલ પરિવાર અને ગજ્જર પરિવાર. આમ પોથી યજમાનો પૈકીના 10 પરિવારને આપણે આ દિવ્ય ગાથાની યાદી સ્વરૂપ રાધાકૃષ્ણ દેવની દિવ્ય દર્શનની ઝાંખીરૂપ એક પ્રતિમા, પૂજ્ય દાદાના આશીર્વાદ, ઠાકોરજીના દર્શન અને આ પ્રસંગની યાદીરૂપ આ સૌને આપણે કથામંચ પર નિમંત્રી રહ્યા છીએ. આપ સૌ માટે મથુરા દ્વારની બાજુમાં Shri Radhe Radhe education and charitable trust અને પૂજ્ય દાદાની પ્રેરણાથી આ થોડી ગરમીની અસર હોય લીંબુ પાણીની વ્યવસ્થા રાખવામાં આવી છે. સૌ ભક્તોને નિઃશુલ્કપણે એ લીંબુ પાણીનો પ્રસાદ ગ્રહણ કરવા પણ વિનંતી કરીશ. 250મી કથા છે અને પૂજ્ય દાદાના એ સંકલ્પ પ્રમાણે હવે પછી આપણે ગિનતી નથી કરવાના, ગણતરી નથી કરવાના. અને પૂર્વે જ મેં કહ્યું એમ યાવત ચંદ્ર દિવાકરો પૂજ્ય દાદાના મુખેથી આપણે સૌ કથાનું શ્રવણ કરતા રહીએ, પણ આ પ્રસંગને પણ કંઈક યાદીરૂપ અને સ્મૃતિરૂપ બનાવીએ, જેથી આવતીકાલે Shri Radhe Radhe education and charitable trust દ્વારા બપોરના 1થી 8 સુધી આ જ પંડાલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કમસે કમ આટલા મોટા સમૂહમાં 250 લોકોને રક્તદાન કરવાની હું અપીલ કરીશ, કારણ જીવનમાં ઘણા દાનના મહત્વ છે. કન્યાદાન, બ્રહ્મદાન, ગૌદાન, ભૂમિદાન વગેરે વગેરે. પણ વિનામૂલ્યે થતું કોઈ દાન હોય તો એ રક્તદાન છે અને આપણા રક્તથી બીજાને જીવતદાન પ્રાપ્ત થઈ શકે એવું પુણ્યનું ભાથું બાંધવા માટે આવતીકાલે યુવા ભાઈ બહેનોને અને જે રક્તદાન કરી શકે એમ છે, જે સક્ષમ છે એના માટે એ સૌને વિનંતી કરીશ કે કમસે કમ 250 યુનિટ આપણે આવતીકાલે દાદાની 250મી કથામાં પૂજ્ય દાદાને પ્રસાદી રૂપ આપણું સમર્પણ આ રક્તદાન દ્વારા સમર્પિત કરીએ એવી સૌને યાદી સાથે અનુરોધ કરું છું. વિશેષ થાય તો કોઈ હરકત નથી, પણ કમસે કમ 250 યુનિટ થાય એવી આપણી અહીં આયોજનની વ્યવસ્થા છે. અને સાથે સાથે 1/3/2025ના તથાસ્તુ વિદ્યાપીઠમાં પ્રથમ પાટોત્સવ રાધાકૃષ્ણ દેવનું આપણે ઉજવવા અને મનાવવા જઈ રહ્યા છીએ. રાજ ઉપચાર પૂજા, 56 ભોગ અન્નકૂટ અને સાથે સાથે વિષ્ણુ યાગનું પણ આયોજન છે. વિષ્ણુ યાગમાં ફક્ત 5 મનોરથીઓને જ આપણે મનોરથી તરીકે જોડવાનું આયોજન હોય. આ અંગે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે અને દરેક દ્વારે તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય પર સંપર્ક કરી 51,000 રૂપિયાના મનોરથથી 5 યજમાનોને આપણે આ મનોરથી તરીકે સદભાગી બનાવવા હોય, જેમને પણ એ મનોરથ હોય એ તેઓ ત્યાં સત્વરે સંપર્ક કરશે. તમે લોકો જે ખુરશી અને ગાડલા પર પણ બિરાજી આ કથાનું રસપાન કરી રહ્યા છો એ પણ પ્રસાદી રૂપ વસાવા ઈચ્છતા ભક્તો મુખ્ય પ્રવેશ દ્વાર પાસે સ્ટોલ પર સંપર્ક કરશે. પૂજ્ય દાદાના મુખેથી ગવાતા ગીતો, ભજનો, દોળ અને કથા કીર્તન નામે સંગ્રહિત પુસ્તક હવે મથુરા દ્વારની અહીં પ્રવેશ પાસે જ રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર આ કથા કીર્તન પુસ્તકની સાથે અન્ય ધાર્મિક વસ્તુઓ પણ આપ લેવા ઈચ્છતા હો ત્યાં સંપર્ક કરશો તેવી યાદી સાથે વિનંતી કરું છું. અને 1/3/25ના પ્રથમ પાઠોત્સવ અને 21 દીકરીઓના સમૂહ લગ્નમાં આપ સૌને પધારવા તથાસ્તુ વિદ્યાપીઠ વતી આપ સૌને નિમંત્રણ પાઠવતા ભવસાગર પાર ઉતારે તે શ્રીમદ ભાગવત એવા ભવસાગર પાર ઉતારતા ગ્રંથના ગાન પૂર્વે આપણે દ્વિતીય દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક નિહાળી લઈએ. એ સંપન્ન થયે પૂજ્ય જિજ્ઞેશ દાદાને આપણા સૌ વતી એમના ચરણોમાં વંદન સાથે વિનંતી કરીશ કે તૃતીય દિવસના ગુણગાનની ગાથાનું ગાન કરી આપણને સૌને પાવન અને પ્રેરિત કરે એવી પ્રાર્થના સાથે લક્ષ ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી અને પ્રત્યક્ષપણે કથારસનું પાન કરતા સૌનું રાધે રાધે પરિવાર વડોદરા વતી અને નિમિત્ત માત્ર યજમાન વિપુલભાઈ પટેલ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.